નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. વિકાસ યોજના 2023ની ગ્રાન્ટમાંથી સાંસદ રંજનબેન ભટ્ટના ફરતે કરેલ અનુદાન અન્વયે 40.30 લાખના ખર્ચે મળેલા અલ્ટ્રાસાઉન્ડ મશીનનું આજરોજ કિશનવાડી ખાતે લોકાર્પણ કરવામાં આવ્યું. તેમાં તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા. વિકાસ યોજના 2022-23ની ગ્રાન્ટમાંથી સાંસદ રંજનબેન ફરતે કરેલા અનુદાન અન્વયે 40.30 લાખના ખર્ચે મળેલા અલ્ટ્રાસાઉન્ડ મશીન બાયોમેટ્રિક એનાલાઇઝર તેમજ ઇમ્યુનેસે એનાલાઇઝર મશીનનું લોકાર્પણ કાર્યક્રમ આજે કિશનવાડી અર્બન કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે યોજવામાં આવ્યો. સાંસદ રંજનબેન ભટ્ટ, ધારાસભ્ય મનીષાબેન વકીલની પ્રેરક ઉપસ્થિતિમાં મેયર પિંકીબેન સોની તેમજ વરદ હસ્તે આ મશીનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ તબક્કે કાઉન્સિલર, અધિકારીઓ ખાસ હાજર રહ્યા. મશીનરીનું પૂજન મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું અને લોકાર્પણ થયું.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી હંમેશા દેશવાસીઓની હેલ્થની સુરક્ષા માટે સુવિધા હોવી જોઈએ એવી હંમેશા ચિંતા કરતા હોય છે ને એના ભાગ સ્વરૂપે Vadodara મહાનગરમાં પણ આપણા 4 પીએચસી સેન્ટરને બનાવવામાં આવ્યા છે. અદ્યતન સુવિધા સાથે સગવડ મળી શકે એવી ચિંતા Vadodara મહાનગર સેવા સદનના હેલ્થ વિભાગ તરફથી પણ કરવામાં આવી રહી છે. અને એની સાથે જે કંઈ મશીનરીની જરૂરિયાત છે, પેશન્ટ આજુબાજુના વિસ્તારમાંથી આવે છે તો એમને કઈ કઈ મશીનરીની જરૂર છે, બ્લડ ચેક કરવાનું હોય તો એના માટે ગાયનેક બહેનો હોય તો ગાયનેક માટેનું એક્સરે મશીન હોય, તો અલગ અલગ સુવિધા માટે જે કંઈ સાધન જોઈએ એની કોર્પોરેશન દ્વારા જ્યારે માગણી કરવામાં આવી તો ધારાસભ્ય બેન મનીષાબેને પણ પોતાની નિધિમાંથી આ સેન્ટરમાં એમણે સગવડ કરી છે. તો સાથે પૂર્વ મેયર નિલેશભાઈ રાઠોડે પણ મારી સાંસદ નિધિ 40.30 લાખ 30,000, 40,30,000ની આ નિધિના 3 સાધન સહાય અહીંયા આપવામાં આવ્યા છે. હું Vadodara કોર્પોરેશનના હેલ્થ વિભાગને અભિનંદન આપું છું કે તેમણે પોતે કોર્પોરેશન દ્વારા Vadodara મહાનગરના લોકોને સ્વાસ્થ્યની પણ સારી સુવિધા મળી શકે એના માટેની જે વ્યવસ્થા અને ચિંતા કરી રહ્યા છે, મારા હેલ્થ ડિપાર્ટમેન્ટના તમામ ડૉક્ટર, તમામ સ્ટાફને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજે પીએચસી સેન્ટર કિશનવાડી ખાતે અલગ અલગ હેલ્થના લગતા જે સાધનો છે એ આપવામાં આવ્યા છે. મોટી હોસ્પિટલોમાં ખૂબ ખર્ચા થતા હોય છે અને એક આમ નાગરિકને આવી પીએચસી સીએચસી સેન્ટર થકી જો સાધનો આપવામાં આવે તો મોટી હોસ્પિટલમાં લેબ ટેસ્ટ કરવાના હોય, એક્સરે હોય, સોનોગ્રાફી હોય, એના મોટા ખર્ચા હોય છે. એનાથી બચવા માટે પણ એક ઉપયોગ લોકોને રહે. અને આવી જ રીતે દરેક ઝોનમાં જેટલી પીએચસી સેન્ટર્સ છે ત્યાં આવી રીતે મશીન સાંસદશ્રી દ્વારા અને ધારાસભ્યશ્રી દ્વારા આપવામાં આવ્યા છે. અહીંયા એક્સરે મશીનનું પણ આજે પહેલાં પેશન્ટ તરીકે આ જ વિસ્તારના એક વડીલ કાકા પણ છે અને એ આજે એમની પોતાની આજે અહીંયા ટેસ્ટ કરાવવાના છે. એક્સરે થકી એમની ચેસ્ટનું નિરીક્ષણ થશે અને સહી દવા આપવામાં આવશે. એટલે કહેવાય કે મોટી મોટી હોસ્પિટલોમાં કરતાં પણ સ્થાનિક સ્તરે નીચેના લેવલે આટલી ઉત્તમ હોસ્પિટલ જ્યારે વીએમસી દ્વારા બનાવવામાં આવી છે ત્યારે લોક ઉપયોગ એનો કરશે એવી અમે આશા રાખીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ સમગ્ર સ્ટાફને પણ.
Vadodara મહાનગરપાલિકા દ્વારા ચાર ઝોનમાં ચાર જે યુસીએચસી સેન્ટર્સ શરૂ કરવામાં આવ્યા છે, તેમાંનું એક એટલે કે કિશનવાડી યુસીએચસી સેન્ટર ખાતે આજ રોજ Vadodara ના માતૃતુલ્ય આદરણીય સાંસદ શ્રીમતી રંજનબેન ભટ્ટ દ્વારા, આપણે કહીએ છીએ ને કે એક માતા હોય છે એને બાળકોની ચિંતા હોય છે. અર્બન હેલ્થ સેન્ટર્સમાં દર્દીઓની તપાસ કરીને, ચેક કરી અને દવાઓ આપવામાં આવતી હતી, ત્યારે Vadodara મહાનગરપાલિકા દ્વારા થોડા સમય પહેલાં આ યુસીએચસી સેન્ટર શરૂ કરવામાં આવ્યા, જેના થકી 4-5 દિવસ જો કોઈ પણ દર્દીને અંડર ઓબ્ઝર્વેશન રહેવાની જરૂરિયાત જણાય અથવા નાની મોટી સર્જરી કરવાની હોય ત્યારે આ યુસીએચસી સેન્ટરમાં Vadodara શહેરના નાગરિકો વિના મૂલ્યે 4-5 દિવસ એડમિટ થઈને પણ સારવાર લઈ શકે છે. સાથે સાથે એક મહિલા તરીકે ચોક્કસ કહીશ કે મહિલાના જીવનમાં મહિલા તરીકે પૂર્ણતાનો અહેસાસ એક એ માતૃત્વ પ્રાપ્ત કરે ત્યારે થતું હોય છે. ત્યારે આ બધા ચારે ચાર યુસીએચસી સેન્ટરમાં ડિલિવરી પણ કરાવવામાં આવે છે, જેમાં નોર્મલ ડિલિવરી હોય કે સિઝેરિયન હોય. થોડા સમય પહેલાં છાણીના યુસીએચસી સેન્ટરમાં ડિલિવરી થઈ હોય એવી બહેનોની મેં મુલાકાત પણ કરી હતી. તો Vadodara શહેરના નાગરિકો માટે આ યુસીએચસી સેન્ટર જે 4-5 દિવસ એડમિટ થવાનું છે, હોસ્પિટલાઇઝ થવાનું છે, એના માટે પણ સેવાઓ આપવા માટે Vadodara મહાનગરપાલિકા પૂરેપૂરી પ્રતિબદ્ધતાથી તત્પર છે.
બહુ જ સરળ થશે, કારણ કે હવે તમામ જે ટેસ્ટ છે તે અહીંયા ફ્રીમાં થશે, એટલે આપણા વિસ્તારના તમામ નાગરિકોને અહીંયા જ આવવું પડશે. જે એસએસસી અને જમનાબાઈ કે જીએમઈઆરએસમાં રિફર કરવામાં આવતા હતા, એની જગ્યાએ આપણને અહીંયા જ ફ્રીમાં એક્સરેની ફેસિલિટી મળી જશે.
શું નામ madam?
Doctor Roma Shah, deputy health officer, Vadodara corporation.